જય હિન્દ, જય ભારત. આંગણવાડીનું ફોર્મ ભરો મોબાઈલથી ઘરે બેઠા ફક્ત 5 મિનિટમાં. ઘરે બેઠા તમારા મોબાઈલ થ્રુ તમે જાતે ફોર્મ ભરી શકો છો. ફોર્મ કેવી રીતે ભરવું, કયા શહેરોમાં કેટલી જગ્યા છે, ફોર્મ કોણ ભરી શકે છે, દરેક માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. આંગણવાડી તેડાગર અને કાર્યકરની 2025ની ભરતીના ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે, જેની છેલ્લી તારીખ છે 30/8/2025. એપ્લિકેશન તમારે ઓનલાઈન કરવાની રહેશે, એટલે તમારે તમારા મોબાઈલમાં ગૂગલમાં સૌપ્રથમ આપણે ઈ હાર્મ્સ ગુજરાત ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી જઈશું. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર વેબસાઇટને. વેબસાઇટ ઓપન કરતાં જે ફર્સ્ટ લિંક તમને દેખાય છે ત્યાં તમે ક્લિક કરશો એટલે એક નવા પેજ ઉપર આવી જઈશું. આ પેજ ઉપર તમને દરેક માહિતી મળી રહેશે, સાથે જ તમારે અરજી પણ અહીંથી જ કરવાની રહેશે. તમે જોઈ શકો છો જાહેરાતનું નામ, જાહેરાત, સૂચના, જગ્યાની વિગત અને વધારાની વિગત. સૌપ્રથમ તો આપણે સ્વઘોષણા પત્ર ડાઉનલોડ કરી લઈશું. એપ્લાય પર ક્લિક કરવાથી તમે એપ્લિકેશનના પેજ ઉપર આવી જશો. જાહેરાતમાં ક્લિક કરવાથી પીડીએફ ઉપર ક્લિક કરશો એટલે તમે જે તે જગ્યાની વધુ વિગતના પેજ ઉપર આવી જશો. સૂચના પર ક્લિક કરશો એટલે તમારે જે પણ સૂચના હશે, મહત્ત્વના નિયમો અને સૂચનાઓ, તે તમને જોવા મળશે. ડિટેલ્સ પર ક્લિક કરશો, અહીંયા તમને શહેર વાઇઝ આંગણવાડી વર્કરની અને આંગણવાડી હેલ્પરની કેટલી જગ્યા ક્યાં છે તે તમે અહીંયા વિગતવારે જોઈ શકો છો. ત્યારબાદ તમે એપ્લિકેશન કરી શકો છો કે તમારે કઈ જગ્યાની એપ્લિકેશન કરવાની છે. હવે આપણે જોઈએ કે ગુજરાતના કયા કયા રાજ્યમાં ભરતી જાહેર કરવામાં આવી છે, જેમ કે આણંદ, ભાવનગર, જુનાગઢ, મહીસાગર, ગાંધીનગર અર્બન એટલે કે ગાંધીનગર શહેરી વિસ્તારમાં, વલસાડ, નવસારી, સુરત, મોરબી, જુનાગઢ અર્બન, ખેડા, ગાંધીનગર, દેવભૂમિ દ્વારકા, અમરેલી, અમદાવાદ, કચ્છ, ભાવનગર અર્બન, નર્મદા, મહેસાણા, બનાસકાંઠા, વડોદરા અર્બન, પંચમહાલ, દાહોદ, બોટાદ, જામનગર, રાજકોટ અર્બન, સાબરકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, અરવલ્લી, જામનગર અર્બન, રાજકોટ, ભરૂચ, છોટા ઉદેપુર. આ રીતે ટોટલ 41 રાજ્યમાં ભરતી જાહેર કરવામાં આવી છે આંગણવાડી તેડાગર અને કાર્યકરની. અને આ રાજ્ય વાઇઝ કયા કયા શહેરમાં કેટલી ભરતી છે તે આપણે જે અગાઉ જોયું એ રીતે ડિટેલ્સમાં આપણે જોઈ શકીએ છીએ. હવે આપણે શરૂઆત કરીએ ફોર્મ કેવી રીતે ભરવું તે. સૌપ્રથમ આપણે એપ્લાય ઉપર ક્લિક કરીશું એટલે એક પેજ ઉપર આવી જઈશું. ત્યાં અહીંયા આપણે નીચે સ્ક્રોલ કરતાં I agree લખ્યું છે ત્યાં ક્લિક કરીશું.
અહીંયા તમે જોઈ શકો છો કે એક ચાર સ્ટેપ બતાવવામાં આવ્યા છે કે ફર્સ્ટ છે આપણે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, સેકન્ડ છે ઉમેદવારની માહિતી ભરવાની રહેશે, થર્ડ સ્ટેપમાં આપણે અભ્યાસની માહિતી આપવાની રહેશે અને ફોર્થ સ્ટેજ જે છે તેમાં આપણે જરૂરી ડોક્યુમેન્ટ્સને અપલોડ કરવાના રહેશે. આ રીતે ટોટલ ચાર સ્ટેપમાં આપણે અરજી ફોર્મ ભરવાનું રહેશે. સૌપ્રથમ રજિસ્ટ્રેશનમાં આપણે અહીં જિલ્લો પસંદ કરવાનો રહેશે, તાલુકો તેમજ શહેર કે ગામ આપણે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારા આંગણવાડી કયા વોર્ડમાં આવે છે તે સિલેક્ટ કરવાનું રહેશે. હવે આપણે અહીં ઉમેદવારનું નામ અંગ્રેજીમાં લખવાનું છે. ફર્સ્ટ નામમાં તમારે પૂરું નામ લખવાનું છે. હસબન્ડ અથવા તો ફાધરના નામ સાથે અહીંયા પૂરું નામ લખવાનું રહેશે. ત્યારબાદ એ જ નામ તમારે અહીં ગુજરાતીમાં લખવાનું રહેશે. હવે આપણે જાતિ સિલેક્ટ કરીશું, પુરુષ કે સ્ત્રી. અહીંયા આપણે સ્ત્રી જ કરવાનું રહેશે, કેમ કે આ ભરતી ફક્ત ને ફક્ત મહિલાઓ માટે છે. ત્યારબાદ જગ્યા, અહીંયા તમારે જે પણ તમારા એરિયાની આંગણવાડી લાગતી હોય તમને નજીકમાં, તે તમારે અહીંયા સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ આપણે એક મોબાઈલ નંબર અહીંયા એડ કરવાનો રહેશે. મોબાઈલ નંબર એડ કર્યા બાદ આપણે એક કેપ્ચા કોડ એડ કરવાનો છે, જે તમને સ્ક્રીન પર જોવા મળી રહે તે તમારે એડ કરવાનો રહેશે. મોબાઈલ નંબર એડ કરતા અને કેપ્ચા કોડ એડ કરતાની સાથે સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. તે અહીં એડ કરીને તમારે સબમિટ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરતાની સાથે જ તમારા સ્ક્રીન ઉપર એક અરજીનો નંબર આવી જશે, એટલે કે તમારી એપ્લિકેશન નંબર આવી જશે. આ એપ્લિકેશન નંબર થ્રુ તમે ફરીથી આગળ એડિટ કરી શકો છો. દરેક વસ્તુ તમે અહીંયા એડ કે બદલાવ અથવા તો કન્ફર્મ કરવાનું રહેશે તમારે. આગળ વધીએ તે પહેલાં એક ખાસ વાત કરી લઈએ કે અરજી કરનાર મહિલા પાસે રહેઠાણનો પુરાવો હોવો જરૂરી છે. આ પુરાવામાં પ્રમાણપત્રના તારીખે ઓછામાં ઓછું એક વર્ષથી ઓછું રહેઠાણ ન દર્શાવતું હોવું જોઈએ. એટલે કે તમે જે જગ્યાએ રહો છો ત્યાં એક વર્ષથી વધુ તમે રહેલા છો તેનું દર્શાવતું એક પ્રમાણપત્ર તમારી પાસે રહેઠાણનો પુરાવો હોવો જરૂરી છે. આ પ્રમાણપત્ર તમે તમારા એરિયાને લગતા મહેસૂલ ભવન, નગરપાલિકા અથવા મામલતદારની કચેરીમાંથી સહી સિક્કાવાળું આ પ્રમાણપત્ર કઢાવી શકો છો. અને આ પ્રમાણપત્ર તમારે 6 માસથી વધુ જૂનું ન હોવું જોઈએ, તે ધ્યાન રાખજો. આ પ્રમાણપત્ર ખાસ છે. અગાઉ આપણે સ્વઘોષણા પત્ર ડાઉનલોડ કરવાની વાત કરી હતી, તે આપણે કેવી રીતે ભરવું તે પણ સાથે જાણી લઈએ. આ સ્વઘોષણા પત્રમાં તમારે તમારું નામ, જન્મ તારીખ, સરનામું, જાહેરાત ક્રમાંક, તમારી સહી, આધાર કાર્ડ નંબર અને સ્થળ અને તારીખ લખવાની રહેશે. આ બ્લુ પેન અથવા તો બ્લેક પેનથી તમારે ફિલઅપ કરવાનું રહેશે.
કોઈપણ જાતનું એફિડેવિટ કરાવવાનું નથી. ફક્ત ને ફક્ત તમારે તમારા જાતે આ ફોર્મ ફિલઅપ કરીને અપલોડ કરવાનું રહેશે. એટલે આપણે અગાઉ જે રીતે વાત કરી હતી કે આ ફોર્મ ડાઉનલોડ કરીને આપણે એક પ્રિન્ટ કઢાવીને આ રીતે ભરવાનું રહેશે. અગાઉ આપણે ફર્સ્ટ સ્ટેપ રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કર્યું, ત્યારબાદ આપણે નેક્સ્ટ સ્ટેપ ઉમેદવારની માહિતીવાળા પેજ ઉપર આવી જઈશું. આપણે આગળ જિલ્લો, તાલુકો, ગામ, શહેર અને આંગણવાડી જે સિલેક્ટ કર્યું હતું તે ઓટોમેટિક અહીં આવી જશે. ત્યારબાદ આપણે અહીં નામ લખવાનું છે ઉમેદવારનું. આ નામ આપણે આપણા માર્કશીટ મુજબ લખવાનું રહેશે. જે માર્કશીટમાં હશે તે જ લખવાનું રહેશે. આ નામ આપણે અંગ્રેજીમાં લખવાનું છે પહેલાં અને તમને અહીંયા ત્રણ બોક્સ જોવા મળશે, જેમાં ફર્સ્ટ બોક્સમાં તમારે ઉમેદવારનું નામ, સેકન્ડ બોક્સમાં પિતા અથવા પતિનું નામ. જો એસએસસીના પ્રમાણપત્રમાં પતિનું હોય તો તમે પતિનું લખી શકો છો, પરંતુ એસએસસીમાં મોસ્ટલી આપણે પિતાનું નામ હોય છે, એટલે આપણે અહીંયા પિતાનું નામ લખીશું. ત્યારબાદ અટક લખવાની રહેશે એસએસસીના પ્રમાણપત્ર મુજબ, એટલે કે તમારા માર્કશીટ મુજબ. ત્યારબાદ આ જ વસ્તુ આપણે ગુજરાતીમાં લખવાનું રહેશે. નામ, પિતા કે પતિનું નામ અને અટક, આ દરેક વસ્તુ આપણે એસએસસીના માર્કશીટ મુજબ જ લખવાનું રહેશે, એ ખાસ વાત યાદ રાખજો. જે જે માહિતીમાં લાલ ફૂંદડી તમને દેખાય છે એ માહિતી તમારે ફરજિયાત ભરવાની રહેશે. ત્યારબાદ તમારે અહીંયા તમારી જન્મ તારીખ લખવાની રહેશે. રાષ્ટ્રીયતામાં ભારતીય છો કે અન્ય રાજ્યના છો તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે, પરંતુ આ ફોર્મ ફક્ત ને ફક્ત ભારતીય નાગરિક જ ભરી શકે છે, તે તમારે ખાસ અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. તમે પરિણીત છો, અપરિણીત છો કે વિધવા છો કે છૂટાછેડા લીધેલા છે તે તમારે અહીંયા ટીક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી કાસ્ટ કઈ છે, જાતિ અહીંયા સિલેક્ટ કરવાની રહેશે. હવે આપણે અહીં મામલતદારશ્રીના પ્રમાણપત્રમાં દર્શાવેલા મુજબ સરનામું અહીંયા એડ કરવાનું રહેશે, ગામ, શહેર, ત્યારબાદ પિનકોડ નંબર એડ કરવાનો રહેશે. હવે અહીં એક નોંધ આપવામાં આવી છે કે મામલતદારશ્રીનું રહેવાસી હોવાનું અંગેનું પ્રમાણપત્ર તારીખ 8/2/2025થી લઈને તારીખ 30/8/2025 સુધીમાં ઇસ્યુ કરેલું હોવું માન્ય રહેશે. એટલે અગાઉ આપણે જે રીતે વાત કરી હતી રહેઠાણના પુરાવાની, આ રહેઠાણના પુરાવો તમારે 6 માસથી જૂનો ન હોવો જોઈએ. એટલે 8/2/2025થી 30/8/2025ની વચ્ચેનો આ રહેઠાણનો પુરાવો તમારો હોવો જરૂરી છે. આ રહેઠાણના પુરાવામાં એક ડેટ લખેલી હોય છે, આ તારીખ તમારે અહીંયા પ્રમાણપત્રની તારીખના બોક્સમાં લખવાની રહેશે. ત્યારબાદ મોબાઈલ નંબર તો તમારો બાય ડિફોલ્ટ આવી જશે. હવે આપણે અહીં પત્ર વ્યવહાર માટેનું સરનામું એડ કરવાનું રહેશે. સરનામું, જિલ્લો, તાલુકો, ગામ, શહેર આપણે સિલેક્ટ કરીને એક ટીક બોક્સ દેખાય છે તમને. ઉપરની તમામ વિગતો મારા જાણ મુજબ સાચી છે તે ટીક બોક્સ આપણે ટીક કરવાનું રહેશે. ત્યારબાદ આપણે સેવ અને સબમિટ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. આપણું સ્ટેપ 2 કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. સ્ટેપ 3 અભ્યાસની વિગતના પેજ ઉપર આપણે આવી ગયા છીએ. અહીંયા તમારે ધોરણ 10ની લઘુત્તમ લાયકાત મુજબ અહીંયા તમારે દરેક માહિતી ફિલઅપ કરવાની રહેશે.
મેળવેલ ગુણ, કુલ ગુણ તેમજ ટ્રાયલ નંબર અને રાજ્ય, દરેક વસ્તુ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. અથવા જો ધોરણ 10 પછી તમે કોઈ માન્ય ડિપ્લોમા કોર્સ કર્યો છે તો તેની વિગત તમારે અહીંયા ફિલઅપ કરવાની રહેશે. તમે જો તેડાગર માટે અપ્લાય કરી રહ્યા છો તો ફક્ત અને ફક્ત 10th અથવા તો 10th બાદ તમે જે પણ માન્ય કોર્સ કર્યો હોય તેની વિગત દર્શાવવાની રહેશે. અને જો તમે કાર્યકરની અપ્લાય કરી રહ્યા છો તો તમારે અહીંયા ટ્વેલ્થની વિગત દર્શાવવાની રહેશે. 12મા ધોરણની દરેક માહિતી તમારે અહીંયા ફિલઅપ કરવાની રહેશે. સબમિટ ઉપર ક્લિક કરતાની સાથે જ આપણું સ્ટેપ 3 પણ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. હવે સ્ટેપ 4 ઉપર આપણે ડાયરેક્ટ આવી જઈશું. સ્ટેપ 4માં આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ફર્સ્ટ આપણને એક ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. અહીંયા આપણે ફર્સ્ટ આપણો પાસપોર્ટ સાઇઝનો એક ફોટો અપલોડ કરવાનો છે. ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરતાની સાથે જ એક તમારી ગેલેરી ઓપન થઈ જશે. ત્યાંથી તમારે જે પણ ફોટો છે તે સિલેક્ટ કરીને અપલોડ કરવાનો રહેશે. તેની માહિતી અહીંયા આપવામાં આવી છે કે ફોટો સ્કેન કરીને જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાનો રહેશે. ફોટાની સાઇઝ 5 સેમી લંબાઈ અને 3.6 સેમી પહોળાઈ હોવી જરૂરી છે. ફોટાની સાઇઝ 15 કેબીથી વધારે રાખવી નહીં. જો ફોટાની સાઇઝ 15 કેબીથી વધારે જાય તો સ્કેનરના ડીપીઆઈ રિઝોલ્યુશનના સેટિંગ બદલીને ફરીથી સ્કેન કરવાનું રહેશે. આ વસ્તુ પણ તમે તમારા મોબાઈલ થ્રુ ગૂગલમાંથી કરી શકો છો. તમારો જે પણ પાસપોર્ટ સાઇઝનો ફોટો છે તમારા ગેલેરીમાં, તેને આપણે ગૂગલમાં જઈને ફોટો રિસાઇઝ આપણે ઓપન કરીશું. ટાઈપ કરશો તમે ફોટો રિસાઇઝ એટલે ઘણી બધી વેબસાઇટ આવી જશે. તેમાંથી ફર્સ્ટ કોઈ પણ વેબસાઇટ ઉપર જઈને તમે તમારો ફોટો અપલોડ કરીને 15 કેબી કે તમારે જેટલી પણ કેબીનું રાખવાનું હોય તે તમે સિલેક્ટ કરીને ડાઉનલોડ કરી શકો છો. અને એ ફોટો અહીંયા ચૂઝ ફાઇલમાં જઈને સિલેક્ટ કરીને અપલોડ કરશો તો આસાનીથી અપલોડ થઈ જશે. ફોટો અપલોડ કર્યા બાદ આપણે દરેક ડોક્યુમેન્ટ્સ અહીંયા અપલોડ કરવાના રહેશે. અગાઉ જે રીતે આપણે વાત કરી હતી સ્વઘોષણા પત્રને, તે અહીંયા આપણે અપલોડ કરવાનું રહેશે. આધાર કાર્ડ અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારું એલસી, એટલે કે તમારે જે જન્મ તારીખનો દાખલો છે, પુરાવો, તે તમારે અહીંયા અપલોડ કરવાનો રહેશે અને તે ન હોય તો પોસ્ટ ક્રેડિટનું સર્ટિફિકેટ તમારે અહીંયા અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારો જે રહેઠાણનો પુરાવો આપણે વાત કરી હતી તે રહેઠાણનો પુરાવો અપલોડ કરવાનો રહેશે અને 10th અને 12thની માર્કશીટ અપલોડ કરવાની રહેશે. આ દરેક વસ્તુ તમારે અહીંયા પીડીએફમાં અપલોડ કરવાની રહેશે, એ પણ ઓરિજિનલ, ઝેરોક્સ નહીં ચાલે. ચૂઝ ફાઇલ પર ક્લિક કરતાની સાથે તમે તમારા મોબાઈલના જે પણ ફાઇલ છે તેમાં ફાઇલ મેનેજરમાં આવી જશો. ત્યાં તમારે સિલેક્ટ કરીને અપલોડ ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે અપલોડ થઈ જશે અને વ્યૂમાં જઈને તમે દરેક ડોક્યુમેન્ટ્સ જોઈ શકો છો કે કયા ડોક્યુમેન્ટ્સ તમે અપલોડ કર્યા છે. આ મુજબ આપણા ચાર સ્ટેપ પૂરા થાય છે એટલે આપણે ડ્રાફ્ટ એપ્લિકેશન ઉપર ક્લિક કરીશું. ડ્રાફ્ટ એપ્લિકેશન ઉપર ક્લિક કરતાની સાથે જ આપણી એપ્લિકેશનનું એક પ્રિવ્યૂ આવી જશે. ત્યાં તમને કોઈ પણ ભૂલ જણાય અથવા કોઈ સુધારો વધારો કરવો હોય તો તમે એડિટમાં જઈને એડિટ કરી શકો છો. ત્યારબાદ તમારે કન્ફર્મ એન્ડ સબમિટ ઉપર ક્લિક કરતાની સાથે તમારી એપ્લિકેશન સબમિટ થઈ જશે. આ મુજબ તમે ઘરે બેઠા મોબાઈલથી આસાનીથી એપ્લિકેશન કરી શકો છો.
અહીંયા તમને ઘણા ઓપ્શન જોવા મળે છે: application, print application, edit application અને તમારે ફોર્મ કેવી રીતે ભરવું તેનો વિડીયો પણ અહીંયા આપવામાં આવેલો છે. એપ્લિકેશન સ્ટેટસ ચેક કરી શકો છો. એપ્લિકેશન બાદ તેનું રિઝલ્ટ, મેરિટ અને રિજેક્ટ લિસ્ટ, દરેક વસ્તુ તમને અહીંયા જોવા મળી રહેશે. તો દરેક વ્યક્તિ ઘરે બેઠા મોબાઈલ થ્રુ એપ્લિકેશન જાતે કરી શકે છે. એપ્લિકેશન કરવામાં કોઈ પણ તમને પ્રોબ્લેમ જણાય તો જરૂરથી તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો, જેથી દરેક લોકો પોતાનું ફોર્મ ઘરે બેઠા જાતે મોબાઈલ થ્રુ ભરી શકે. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તેમજ બને એટલા લોકો સુધી આ વિડીયોને જરૂરથી શેર કરજો. જો તમે Gujarat Sarkari Hub channel પર નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવનવી માહિતી તમારા સુધી અમે પહોંચાડી શકીએ. જય હિન્દ, જય ભારત.